કેમ?
આમ તો રોજ બધા કરતા પણ બિસ્કીટ ને એવું લાયા છે કૂતરો, બાને રોટલા લાયા છે કૂતરાઓ લે. કૂતરીને આજે બધું આપ્યું છે, ખાલી ખોટા બગડ્યું, ઠંડા કોઈ ખાતું નહીં.
એટલે મારો ઉતાર છે.
હા.
હેલો ગાય, જય માતાજી મિત્રો. તો આ કૂતરો કાલે બિસ્કિટ લાવી દીધા છે આપણે, અને કૂતરોને બિસ્કિટ અને દૂધ પાવાનું છે, બિસ્કિટ ખવડાવવાના છે.
રોટલા ખવડાવવાના છે, રોટલા થાય એટલા.
જો આ દૂધ છે.
રોટલો થઈ ગયો છે, નાખજો હો કૂતરા મોહરી.
હા,
દૂધ ને બિસ્કીટ ખાવા દે, પછી રોટલો ખવડાવો.
દૂધ ને બિસ્કિટ ખાઈ જાય પછી
આઈ કુકુ.
એ નેચે રાખ, નેચે રાખ.
નેચે નાખ ગોપી, ઢોળી નાખશે.
જુઓ મિત્રો, આ 4-5 કુલ કર્યો છે અમારો. ઈવાની માં મળી ગઈ છે. આવી જાઓ હેડો, આવી જાઓ ભાઈ,
બધે બધે.
સાતમી રસમ
હેડો ખાવા આવી જાઓ, હેડો ઊભો થઈ જા, હેડ ખાઈ લે, હેડ ખાઈ લે, કરી રહી છે, આવી જા,
નુની ખાટું નહીં.
થઈ જા હેડો.
બધા દૂધ પીવી છે, દૂધ પીવાની મજા આવે બાજુ જગ્યા કરીને પછી.
એ તો પીશું ફટાફટ ઉતારે.
આનાથી બી રોટલો ખાશી.
આ દૂધ પીધું અને બિસ્કિટ ખાઈ લે, પાછા અમે રોટલા પણ ખવડાવવાના છે મિત્રો. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલનું સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. જય માતાજી મિત્રો.
અમારી વિડીયો
લાઈક કરજો,
જોતા રહેજો.
જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરતા રહેજો.
લાઈક કરજો. આવી જાઓ હેડો, ખાઈ લે હેડો, ખાઈ લે,
બધું ટાઈગર.
ખાઈ લે, ખાઈ લે હેડો, ખાઈ લે હેડો, ગુસ્સે મળ્યો, ખાઈ લે હેડો.
હજી રોટલો છે લઈ જા
કોને પૂછી મળી જશે.
જરૂર કોને
કે આ રોટલા બની ગયા છે અને ગલુડિયા રોટલા પણ ખાશે.
શાંતિ બાબા મોઢું પડી લાગે છે તાવ
આ રોટલા બની ગયા છે અને ગલુડિયા રોટલા પણ ખાશે.
આખો દાડો આવતો
ખાતું નહીં, બપોરે નથી ખાતું.
આવતો આખો દાડો.
કેમ નહીં ખાતું?
આજે શું થઈ ગયું સર? હું
તેરે માંસ ખાતું તું તો.
માંસ ખાતું?
ઓહો, ચોકથી મનિયારી લાવી હતી કે ચોથી તે એના હાથમાં માંસ હાથમાં આવી ગયું હતું.
કેમ માંસ ખાધું તું લે? માંસ કેમ ખાતું? આખા આખા ખાય.
ગોપી આવી જતો ને
મમ્મી, કેટલા લોટા કરતું?
નહીં.
જો મિત્રો, આ ચોકલેટો લાવ્યા છે, ચોકલેટો ખવડાવવાની. આવી જરા ભાઈ ખાવા.
લખો હેડો. દૂધ પીને ધરાઈ ગયો છે એટલે ચોકલેટો ખાતો નહીં, પછી ખાહી. ટાઈગર આવી જાય, ખાવા આવી જજે.
ટેગો ટેગો.
એ ખાવા આવી જાય, ખાવા આવી જાય. હેડો.
ના ના, તો જબ્બર કશું.
એ તો પૂછ્યો નહીં. આવી જા, ખાવા આવી જાય.
હે.
લખાઈ લે.
હું એક કરી નાખી છે ને.
હાથ થઈ ગયા.
મૂકેલું રાખજો પપ્પા હો. રાતે ખાશે.